મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામમાં રહેતા ભરતભાઈ નામના સગાને ત્યાં ગોંડલના સાઠ વર્ષીય દિનેશ સોલંકી આવ્યા હતા, જ્યાં તેમના શાળા સહિત કેટલાક લોકોએ અંગત અદાવતમાં જીવલેણ હુમલો કરી કુહાડીથી પગ કાપી નાખતા દિનેશભાઈને સારવાર અર્થે અમરેલી બાદ રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ગંભીર રીતે ઈજાગ્રસ્ત દિનેશભાઈનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો, જ્યાં સગા સંબંધીઓના નિવેદન લઈ હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા અને હત્યારાઓનું પગેરું મેળવવા પોલીસે કવાયત હાથ ધરી છે.
અહીંયા તાલુકાના અરજણ સુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ બારથી તેર જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.